નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Waghodia Road Sports Complex ખાતે આંતરરાષ્ટ્રીય વાડો ફેડરેશન ઇન્ડિયા દ્વારા 12 ઓથસુકા કરાટે કપ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં Vadodara ના સારવ શાહને 6 વર્ષ ઉંમરમાં બ્રાઉન બેલ્ટ શ્રેણીમાં કાતમાં એક ગોલ્ડ અને કુમિતે ફાઇટમાં એક ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયો. સારવની સખત મહેનત અને પરિશ્રમથી તે આ મુકામે પહોંચ્યો છે. આ શક્ય ત્યારે જ થયું કે જ્યારે તેના કોચ દરેક ખેલાડીને ચેમ્પિયન બનાવવા માટે વ્યક્તિગત પ્રતિનિધિત્વ કરે છે. સારવ શાહને આ મુકામ સુધી પહોંચાડવા માટે તેના કોચ રિંકુ મેડમ, વિકાસ સર, આદિત્ય સર, રીતેશ સર, ભારતીય આંતરરાષ્ટ્રીય વાડો ફેડરેશન Vadodara Gujarat ની સમગ્ર ટીમની મહેનત રંગ લાવી છે.
સેટ સારવ પાંચ.